નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 30મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી તમે આપણા કરંટ અફેરના લેક્ચરની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. ઉપરાંત કરંટ અફેરની જૂની ઈ બુક મળશે અને ડેઇલી ટેસ્ટ આવશે અને વીકલી ટેસ્ટ છે એ પણ તમે એમાંથી આપી શકશો. વીકલી ટેસ્ટ 100 માર્કની હશે અને ડેઇલી ટેસ્ટ છે 10 માર્કની હશે. ક્લિયર? તો આ બધી જ વસ્તુ છે તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. શરૂ કરી દઈએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. અને બીજી એક વસ્તુ કે જે જૂના વિડીયો પેન્ડિંગ હતા બધા જ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે, બધા જ વિડીયો લેક્ચરની પીડીએફ ને બધું જ અપલોડ થઈ ચૂક્યું છે. ઓકે, અને ટેસ્ટ પણ બધાની અપલોડ થઈ ચૂકી છે. તો તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી આ બધી સુવિધાનો લાભ લઈ શકશો. ક્લિયર? હવે કોઈ પણ આપણું મટીરિયલ છે પેન્ડિંગ રહેતું નથી. ઓકે, આજે 30 તારીખ છે અને 30 તારીખના વિડીયોને આપણે આજે ચર્ચા કરીએ. હાલમાં જ આયુષ મંત્રી પ્રતાપરાવ જાધવ, ઓકે, એમણે આયુર્વેદ દિવસની થીમ જાહેર કરી હતી. આ થીમ શું હતી? તો આયુર્વેદ દિવસની થીમ હતી Ayurveda innovation for global health. Option A આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ એક ભારતના આયુષ મંત્રી છે જેમનું નામ છે પ્રતાપરાવ જાધવ, તો એમના દ્વારા આયુષ દિવસ માટેની, સોરી આયુષ નહીં, આયુર્વેદ દિવસ, ઓકે, આયુર્વેદ દિવસ, તો આયુર્વેદ દિવસ માટે થીમ જાહેર કરવામાં આવેલી છે. તો આયુર્વેદ દિવસ માટેની જે થીમ છે, બરાબર, એ શું છે? આ આયુર્વેદ દિવસની થીમ છે Ayurveda innovation for global health. બાકી ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે તમને આયુર્વેદ દિવસ છે, બરાબર, એની ઉજવણી ક્યારે થાય છે? તો આયુર્વેદ દિવસની ઉજવણી છે એ 29 ઓક્ટોબરે થશે, બરાબર. હવે નેક્સ્ટ મંથ આવશે ઓક્ટોબર મહિનામાં 29 તારીખે આ દિવસની ઉજવણી કરવામાં આવશે, આયુર્વેદ દિવસ. આ વર્ષે 2024માં 9માં આયુર્વેદ દિવસની ઉજવણી થશે. જાપાનના નવા વડાપ્રધાન તરીકે કોણ ચૂંટાઈ આવ્યું છે? જાપાનમાં હમણાં જ નવા વડાપ્રધાન બન્યા છે, એમનું નામ છે શિગેરુ ઇશિબા. શિગેરુ ઇશિબા. જૂના જે હતા એમનું નામ હતું ફુમિયો કિશિદા, હવે એમનું સ્થાન લેશે શિગેરુ ઇશિબા. ઓકે, ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ જાપાનના નવા વડાપ્રધાન તરીકે શિગેરુ ઇશિબા ચૂંટાઈ આવ્યા છે. કોનું સ્થાન લેશે? તો કે ફુમિયો કિશિદાનું સ્થાન લેશે. આમની પાર્ટી પૂછી શકે છે શિગેરુ ઇશિબાની, તો લિબરલ ડેમોક્રેટિક પાર્ટી છે, આ એમની પાર્ટીનું નામ છે. ઓકે, તો એમની પાર્ટી પણ યાદ રાખીશું. આવી જ રીતે શ્રીલંકામાં પણ નવા વડાપ્રધાન બન્યા હતા, એમનું નામ હતું હરિણી અમરસુર્યા. ઓકે, અને એમની પાર્ટીનું નામ હતું જનાથા વિમુક્તિ પેરામુના, બરાબર. એવી જ રીતે શ્રીલંકામાં નવા રાષ્ટ્રપતિ પણ આવી ગયા છે. શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિનું નામ છે અનુરા કુમારા દિસનાયક. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ યાદ રાખજો, જે જૂના હમણાં જ નિયુક્ત થયા છે વડાપ્રધાન રાષ્ટ્રપતિ, એ પણ તમે સાથે સાથે રિવિઝન કરી લેજો. બાકી જાપાન છે એ બીજા એક કારણથી ન્યૂઝમાં છે કે 2026ના જે હવે એશિયન ગેમ્સ થશે, ઓકે, એનું આયોજન છે એ ક્યાં થશે? એશિયન ગેમ્સનું આયોજન થશે એ જાપાનમાં થશે. જાપાનના ઓસાકા શહેરની અંદર આયોજન થશે, બરાબર. બાકી હાલમાં જ ભારતે ગ્રીન એમોનિયાના નિકાસ માટે જાપાન સાથે પણ કરાર કરેલા છે, એ પણ તમે યાદ રાખજો. ક્લિયર? હાલમાં જ પર્યટન મિત્ર અને પર્યટન દીદી પહેલ છે એને ભારતના કુલ કેટલા પ્રવાસન સ્થળોમાં શરૂ કરવામાં આવ્યું છે? તો આ બે વસ્તુ શરૂ કરવામાં આવી છે, પર્યટન મિત્ર અને પર્યટન દીદી પહેલ. આ કુલ 6 લોકેશનમાં શરૂ કરવામાં આવી છે. આન્સર આવશે ઓપ્શન સી, 6. તો હાલમાં જ પર્યટન મિત્ર અને પર્યટન દીદી પહેલ છે આ પર્યટન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે અને ક્યારે શરૂ કર્યું છે? વિશ્વ પર્યટન દિવસના અવસર ઉપર. હવે વિશ્વ પર્યટન દિવસ ક્યારે હતો? તો કે 27મી સપ્ટેમ્બરે હતો, બરાબર. અને ભારતના પર્યટન મંત્રી કોણ હતા? ભારતના પર્યટન મંત્રી છે એ ગજેન્દ્રસિંહ શેખાવત હતા. ઓકે, ભારતના પર્યટન મંત્રી અત્યારે કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. ઓકે, અને આ જે પહેલ છે પર્યટન મિત્ર અને પર્યટન દીદી પહેલ એ કુલ 6 સ્થળોએ શરૂ થઈ છે. તો 6 સ્થળોમાં રાજ્ય અને એના સ્થળ સાથે નામ આપેલા છે. એક તો મધ્યપ્રદેશના ઓરછામાં થશે, બરાબર. પછી આંધ્રપ્રદેશના ગાંડીકોટમાં થશે, બિહારના બોધગયામાં થશે, મિઝોરમના આઇઝોલમાં અને રાજસ્થાનના જોધપુરમાં થશે. તેમજ અંદમાન નિકોબાર ટાપુ છે ત્યાં શ્રી વિજયાપુરમ. શ્રી વિજયાપુરમ યાદ હોવું જોઈએ તમને કે આ પોર્ટ બ્લેર છે એનું નામ બદલીને શ્રી વિજયાપુરમ કરવામાં આવ્યું છે. તો આ ક્વેશ્ચન છે એ તમામ પરીક્ષા માટે અગત્યનો છે, બરાબર. ખાસ કરીને psi, high court, okay, આવી બધી પરીક્ષાઓ છે, constable છે, તેના માટે આ પ્રશ્ન બહુ જ અગત્યનો છે. કયા સ્થળનું નામ બદલી શ્રી વિજયાપુરમ, પોર્ટ બ્લેરનું નામ બદલીને નવું નામ શું કર્યું છે? હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન કર્યું છે? મહારાષ્ટ્રના પુણે ખાતેથી છે એમણે આ ઉદ્ઘાટન કર્યું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 3 પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટર છે એનું ઉદ્ઘાટન કર્યું છે અને એમ ક્યાંથી કર્યું છે? તો કે મહારાષ્ટ્રના પુણે ખાતેથી એમણે ઉદ્ઘાટન કર્યું છે, બરાબર. બાકી આ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટર છે એને નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ છે એ લોન્ચ કરવામાં આવેલું છે. બાકી કુલ આવા 3 સ્વદેશી રીતે વિકસિત કરેલા સુપર કોમ્પ્યુટર છે જે અલગ અલગ લોકેશનમાં મૂકવામાં આવશે. જેમ કે એક પુણેમાં મુકાશે, ઓકે, અને એક કોલકાતામાં અને એક દિલ્હીમાં. તો આ 3 પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટર છે એ હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવ્યા છે અને 3 અલગ અલગ લોકેશન ઉપર છે અને મૂકવામાં આવશે, પુણે, કોલકાતા અને દિલ્હી, બરાબર.
બાકી સુપર કમ્પ્યુટર કોને કહેવાય? તો જેમની કાર્યક્ષમતા છે 500 મેગાફ્લોપ્સથી વધારે હોય તેમજ મેમરી છે એ 52 મેગાબાઇટથી વધારે હોય, બરાબર? તો એને મેમરી કેપેસિટી જે એમની છે, સ્ટોરેજ કેપેસિટી, એ 52 મેગાબાઇટથી વધારે હોય તો એવા કમ્પ્યુટરને શું કહેશું? સુપર કમ્પ્યુટર કહેશું. ક્લિયર? બાકી નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન અંતર્ગત આને તૈયાર કર્યું છે. નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન શરૂ ક્યારે થયું હતું એવું પણ પૂછે. 2015માં આને શરૂ કર્યું હતું, બરાબર? ભારતમાં સુપર કમ્પ્યુટરો છે એની સ્થાપના માટે આ નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન શરૂ કરવામાં આવ્યું છે. અને આ ઉપરાંત આ ત્રણ કમ્પ્યુટર લોન્ચ કર્યા ઉપરાંત હાઈ પરફોર્મિંગ કમ્પ્યુટર સિસ્ટમ્સ છે એનું પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પુણેથી ઉદ્ઘાટન કર્યું. એના નામ શું હતા? એક હતું અર્કા અને એક હતું અરુણિકા, બરાબર? આ બંનેનું ઉદ્ઘાટન પણ મોદી સાહેબે કર્યું છે. આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ, જેને ઇન્ટરનેશનલ ટ્રાન્સલેશન ડે પણ કહેવાય છે, તો આની ઉજવણી ક્યારે થઈ હતી? આ 30 સપ્ટેમ્બરે, એટલે કે આજે આની ઉજવણી કરવામાં આવેલી છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ 30 સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસની ઉજવણી કરવામાં આવી છે. જુદા જુદા દેશોમાં વિવિધ જ્ઞાન, જુદા જુદા દેશોમાં વિવિધ પ્રકારનું જ્ઞાન છે એ જુદી જુદી ભાષામાં રહેલું હોય છે. ઓકે, તો એ બધું સમજવા માટે આપણને અનુવાદની, ટ્રાન્સલેશનની જરૂર પડે. તો કોઈ ચીનનો વ્યક્તિ ભારતમાં આવે તો સ્વાભાવિક છે એની જે ચાઇનીઝ મેન્ડરિન લેંગ્વેજ છે એને ભારતમાં એ ભાષાથી કંઈ સમજવાનું નથી. તો એટલા માટે એ શું કરશે? અહીંયા આવીને આપણા જે પુસ્તકો છે એનો અનુવાદ કરશે, બરાબર? અને અનુવાદ કરશે પછી એ બધું જ્ઞાન મેળવી શકશે, બરાબર? તો પહેલાં આવું જ થતું હતું કે જુદી જુદી ભાષાઓનું પહેલાં બધા લોકો જ્ઞાન મેળવતા અને પછી એ પોતાના પુસ્તકોનું એક ભાષામાં અનુવાદ કરી નાખતા, બરાબર? તો એ જ વસ્તુ છે. ક્લિયર? તો 1991થી આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ આપણે ઉજવતા આવ્યા છીએ અને આ વખતની 2024ની થીમ છે "Translation an Art Worth Protecting". આ એની થીમ છે. ક્લિયર? બાકી ફેડરેશન ઓફ ટ્રાન્સલેશન છે એ લોકો આ દિવસની ઉજવણી કરે છે. ફેડરેશન ઓફ ટ્રાન્સલેટર છે એ ક્યારે સ્થપાયું? 1953માં સ્થપાયું. હાલમાં જ અગ્નિ 4 મિસાઇલનું સફળ પરીક્ષણ છે કરવામાં આવ્યું હતું. કેવા પ્રકારની મિસાઇલ છે? તો અગ્નિ 4 છે એ સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે અગ્નિ 4. ઓકે, આને ક્યાંથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું? તો કે ઓડિશાના ચાંદીપુર ખાતેથી. ઓડિશાના ચાંદીપુર ખાતેથી આનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે. અને કેવા પ્રકારની મિસાઇલ છે એ યાદ રાખજો, સરફેસ ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે. રેન્જ યાદ રાખજો, આની રેન્જ છે 4000 કિલોમીટરની, બરાબર? અગ્નિ 4ની રેન્જ છે 4000 કિલોમીટરની. બાકી આ કયા મિશન અંતર્ગત તૈયાર થઈ છે? તો Integrated ગાઈડેડ મિસાઇલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત આને લોન્ચ કરવામાં આવી છે. કુલ પાંચ મિસાઇલ બનાવવામાં આવેલી હતી. પાંચે પાંચ મિસાઇલ છે એનું શોર્ટ ફોર્મ આવી રીતે યાદ રાખજો, પટના. પટનામાં બે એ ઉપરથી છે, બાકી એક ટી ઉપરથી, એક પી ઉપરથી ને એક એન ઉપરથી. એન ઉપરથી નાગ, બરાબર? પી ઉપરથી પૃથ્વી, બરાબર? એ ઉપરથી બે છે, એક આકાશ અને અગ્નિ, અને ટી ઉપરથી ત્રિશુલ, બરાબર? તો આવી રીતે શોર્ટમાં આવી રીતે યાદ રાખી શકો છો, કદાચ યાદ ના આવે તો. બે નામ એ ઉપરથી છે, બરાબર? બાકી એક પી, એન અને ટી, તો પટના એવી રીતે યાદ રાખી શકો છો. ક્લિયર? હાલમાં જ કયા રાજ્યની સરકારે 20 ઓગસ્ટ 2025થી દર વર્ષે 20 ઓગસ્ટનો જે દિવસ છે એને સુતિયા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? સુતિયા છે એક લોકેશન છે અને ક્યાં આવી છે? આસામમાં આવેલી છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો 20 ઓગસ્ટનો જે દિવસ છે એ 2025થી ઉજવાશે. આ વર્ષે તો નહીં, આ વર્ષે જતું રહ્યું છે. તો 2025થી દર વર્ષે છે 20 ઓગસ્ટનો દિવસ છે એને સુતિયા દિવસ તરીકે ઉજવવાનું છે. સુતિયા એક સ્થળનું નામ છે, આસામ રાજ્યના વિશ્વનાથ જિલ્લામાં આવેલું છે. હવે આ સ્થળમાં એવું કંઈ ખાસ થયું છે? તો ચોક્કસ થયું છે. 20 ઓગસ્ટ 1942નો દિવસ, જે વખતે હિન્દ છોડો લડત ચાલતી હતી, એ સમયગાળા દરમિયાન છે સુતિયા નામના સ્થળે 20 ઓગસ્ટના રોજ છે સૌથી પહેલી વખત તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. એ દિવસની યાદમાં સુતિયા દિવસ તરીકે આને ઉજવશું. તો હવેથી દર વર્ષે સુતિયા દિવસ તરીકે આને ઉજવવામાં આવશે આ દિવસની યાદમાં. પેરિસ પેરા ઓલિમ્પિકમાં પુરુષોની ઊંચી કૂદમાં સ્વર્ણ મેડલ કોણે મેળવેલો છે? તો પ્રવીણ કુમારે પુરુષોની ઊંચી કૂદમાં સ્વર્ણ મેડલ હાંસિલ કર્યો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ગણતરીના 9 ગોલ્ડ આપણને પેરા ઓલિમ્પિકની અંદર આવેલા છે. તો પેરા ઓલિમ્પિકમાં ઊંચી કૂદમાં પ્રવીણ કુમાર છે, એમણે સ્વર્ણ મેડલ અથવા તો ગોલ્ડ મેડલ મેળવેલો છે. એમનો જે રેકોર્ડ હતો એ 2.08 મીટર છે. ઊંચી કૂદનો જે રેકોર્ડ છે 2.08 રેકોર્ડ છે અને એશિયાનો સૌથી મોટો રેકોર્ડ પણ છે, બરાબર? બાકી બીજા કોણે કોણે ગોલ્ડ મેળવ્યો હતો? એક તો હરવિંદરસિંહ, એમને તીરંદાજીમાં મેળવ્યો હતો. એક છે સુમિત અંતિલ, એમને ભાલા ફેંકમાં મેળવ્યો હતો. આ બધાએ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો પેરિસ પેરા ઓલિમ્પિકની અંદર. ઓકે, તો આ બધું યાદ રાખજો. બાકી ધ્વજવાહક કોણ હતા ઓપનિંગ સેરેમનીમાં? સુમિત અંતિલ હતા અને ભાગ્યશ્રી જાધવ હતા, બરાબર? અને ક્લોઝિંગ સેરેમનીમાં કોણ હતા? એક તો હરવિંદર સિંહ હતા, એમણે તીરંદાજીમાં સૌથી પહેલો મેડલ ભારતને અપાવ્યો છે. અત્યાર સુધી કોઈ તીરંદાજીમાં મેડલ નહોતો લીધો, એમણે અપાવ્યો. અને બાકી પ્રીતિપાલ, એમના વિશે પણ યાદ રાખજો, એ સૌથી પહેલા ભારતીય મહિલા છે કે એક જ પેરા ઓલિમ્પિકની અંદર એમણે બે મેડલ મેળવેલા છે. અને પેરા ઓલિમ્પિકમાંથી પેરા કાઢી નાખો તો સૌથી પહેલા ભારતીય મહિલા ખેલાડી કોણ બની કે જેમણે નોર્મલ ઓલિમ્પિકની અંદર જે છે, બરાબર, એ બે મેડલ એક જ ઓલિમ્પિકમાં હાંસિલ કર્યા છે? એમનું નામ છે મનુ ભાકર. ઓકે, એમને પણ યાદ રાખીશું. અને બાકી આ પ્રીતિપાલે બંને ઇવેન્ટમાં 100 મીટર, 200 મીટરમાં બ્રોન્ઝ મેડલ મેળવેલો છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે.
થોડાક વન ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોની અંદર. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા જિલ્લા ખાતે હાલમાં જ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું હતું? બનાસકાંઠાના ડીસા ખાતે સૌથી પહેલો અત્યારે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું, બરાબર? આવૃત્તિ તો લગભગ 17મી, 18મી કે 19મી આવૃત્તિ હતી, એની સાથે કંઈ લેવા દેવા નથી આપણે. ઇન્ડિયન ઓશિયન રીમ એસોસિએશન એની બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ ગોવામાં થયેલું છે. અને ઇન્ડિયન ઓશિયન રીમ એસોસિએશન એના કુલ સદસ્યની સંખ્યા પૂછે તો એ છે 23. હાલમાં જ કયા દેશની અંદર હેલન નામનું વાવાઝોડું આવ્યું છે? અમેરિકાના ફ્લોરિડાની અંદર આ વાવાઝોડું આવ્યું છે, બરાબર? કેટેગરી 4 સાયક્લોન છે, પણ એટલું બધું ડીપમાં નહીં જવાનું. વિશ્વ ગોરિલા દિવસ ક્યારે ઉજવાયેલો? 24 સપ્ટેમ્બરે વિશ્વ ગોરિલા દિવસ ઉજવાય છે. 19મો દિવ્ય કળા મેળાનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે દિવ્ય કળા મેળો થયેલો હતો. સ્વદેશી રીતે વિકસિત પોલ્યુશન કંટ્રોલ વેસલ, જેમનું નામ છે સમુદ્ર પ્રતાપ, આનું લોન્ચિંગ કયા સ્થળેથી કર્યું? આ ગોવા ખાતેથી લોન્ચ કર્યું છે. નામ છે આનું સમુદ્ર પ્રતાપ. હાલમાં જ કયા રાજ્યમાં વસવાટ કરતા મનકીડિયા સમુદાય છે એને આદિવાસી સમૂહનો દરજ્જો આપવામાં આવ્યો છે? ઓડિશા રાજ્યના જે મનકીડિયા સમુદાય છે એને આદિવાસીનો દરજ્જો હાલમાં જ મળ્યો છે, એસટી ટ્રાઇબનો દરજ્જો મળેલો છે. ઉત્તર પ્રદેશ ઇન્ટરનેશનલ ટ્રેડ શો એનું બીજું સંસ્કરણનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? જગદીપ ધનખડ, ભારતના ઉપરાષ્ટ્રપતિ, એમણે આનું ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા આ સાથે સપ્ટેમ્બર મહિનાને સમાપ્ત કરીએ. 30 સપ્ટેમ્બરનો વીડિયો પૂરો કરીએ. મળશું આવતીકાલે નવા મહિનાથી 1 ઓક્ટોબરના વિડીયોથી શરૂઆત કરશું. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, સુપ્રભાત, thank you for watching.